જય માતાજી મિત્રો, કેમ છો મજામાં? તો વાગી ગયા 7:30 અને આપણે કાલે રાયડો કાઢ્યો તો મળીએ આપણે પાટણ. તો બ્લોગની અંદર જોડાય. તો મિત્રો, કમ્પ્લીટ આપણે પાટણ આવી ગયા ગંજ બજારમાં અને રાયડો ખાલી કરી દીધું ટોલું અને ખાલી કરીને ઉપર આપણે આવીને બેઠા છીએ. હમણાં આપણે શું ભાવ આવે છે અને કેટલો વજન થાય છે, તમે બ્લોગની અંદર જોડાઈ રહેજો, આપણે બધું તમને બતાવીએ. આપણે ટોલ આવી ગયો હોય તો જોઈ લેજો, ટોલ ચાલુ છે આપણે. ત્રણ બોરી ટોલ દીધી, ચાલુ છે. તો આપણે ભાવ આવ્યો છે 1101 રૂપિયા. તો મિત્રો, બ્લોગની અંદર જોડાઈ રહેજો, તમને બતાવીએ. તો મિત્રો, આપણે પાટણ રાયડો ભરીને ગયેલા હતા તો રાયડાનું બધું પતી ગયું. આપણે આવી ગયા પાછા બોર ઉપર અને બોરે આવીને આરામ કરીને આપણે આવ્યા ખેતરમાં. તો મિત્રો, તમને કહી દઉં કે આપણે 3 વીઘાનો જે રાયડો હતો એ રાયડો 52 મણ ને 10 કિલો રાયડો થયો અને 1101 રૂપિયાનો ભાવ આવ્યો અને ટોટલ પૈસા એના થયા 57,750 રૂપિયાનો રાયડો આપણે થયો. અને આપણે ખેતરમાં આવી ગયા ને એ જે ખેતર 3 વીઘા રાયડો હતો ને એમાં રોટર આવી ગયું છે આપણે રોટર મારવા માટે. તો આપણે ચાર મણ જાર લાવી હતી 80 કિલો, એ જાર આપણે પૂંખવાની છે. અને તમે જુઓ, જો રોટર શિવો આવી ગયો હલઈ, તો કેવું હેડે આપણે જોઈએ તો લગ્ન અંદર જોડાય. તો મિત્રો, શિવો આવી ગયો આપણે રોટર મારવા માટે. તો તમે જુઓ, ચાલો પહાડો નાખ્યો જો આટો મારતો આટલા જો. તો આ 3 વીઘા આપણે રોટર મારવાનું હતું, તો 3 વીઘા રોટર મરી જાય. તો આપણે આ રીતે 3 વીઘા જાર પૂંખવાની છે 2 દાડામાં.
તો ગેસ આપણે આ બાજુ તમાકુના પીલા ભાગતા હતા તો 4:30 થઈ ગયા ને તો 4:30 વાગે હવે આપણે ઘેર જવું હોય. પેલી બાજુ માની ચાલી અને ફુલસિંગ આપણે કટર આવેલું હતું તો એ બાજુ જોવા ગયા. અને અમારે અનિલભાઈ પડ્યા છે આ બાજુ ડાળું લઈને. જઈને પૂછીએ કેટલું વાગ્યું હોય બૈડા બૈડા વરણીએ પડ્યા છે ભાઈ. શું થયું અન્ય? શું થયું?
તારે બાજુ કોઈ પડ્યો આ દીધો લમણો ઉપર આમ કઈ થાપ જોડે ને એવી મને ઠેલ નથી.
તો પેલી બાજુ ગાઈસ આપણે જઈએ તો વિડીયોમાં જોડાયા રહો. તો ગાઈસ આપણે પેલી બાજુ કટર માર્યું હોય તો જોવા જઈએ કેવું માર્યું કટર જોઈએ આપણે. તો કાલ તો અત્યારે આ બાજુ જોઈ શકો તમે, કાલ તો અત્યારે રાયડો હજુ હવે કાઢી રહ્યા હતા. બે ખેતરમાં કટરમાં રહી ગયો હવે તમે જોઈ શકો.
કેવું કટર માર્યું? બરોબર નહીં મરણ. મારા ડંઠા ખાસ્યા રહી ગયા. તો ગાઈસ, તમે જોઈ શકો આ બાજુ જો આપણે કટર બે ખેતરમાં કમ્પ્લીટ કટરમાં રહી ગયો હી.
રવિવાર, સોમવાર, મંગળવાર, બુધવાર, ગુરુવાર, શુક્રવારે, ગુરુવારે બજાર પૂંખવાની છે.
અન્ય ડાળું લઈને પડ્યો ભાઈ, મોચા ઉપર ચડીને ડાળું પકડીને લબડ્યો, તે ડાળું હતું થઈ ગયું, પડ્યા બૈડા વરણીય ભય. તો ગાઈસ, આપણે હવે ખેતરમાં જોઈને આવ્યા ને આટલે બેઠો છીએ હવે તો જવું છે હવે ઘેર ચાલ લઈને. તો આપણે કન્ટિન્યુ બ્લોગમાં જોડાયા રહો, આપણે જઈએ હવે ઘેર.
તો મિત્રો, વાગ્યા 100 અને આપણે આવી ગયા ભેંસ દોવા. અને આજ તો આપણે એક જ દોવાની છે. પેલી ભેંસ હતી આપણે વેચેલી હતી તો એ ભરાઈ ગઈ છે. તો આરી એક જ દોવાની છે, જુઓ. રેડી તો રેડી જોવો, એનો તો એક સાથીદાર જતો રહ્યો સાઈડમાં હતો એ. શું લાવે લે?
પાપડી.
વાલોડી પાપડી?
વાલો પાપડી.
ડી એના માટે આવી ગયું ખોણ, તો ફરવા માંડી મેલ લ્યો પાપડી. હા, પણ કેટલી ઘુમડીઓ માર માર કરશે. બે મેલ લે. કાળી, આ તો એક જ દોવાની.
હવે આ તો એક જ દોવાની.
પાછું
ફેરથી કટ લ્યો બીજું નવા સરથી બીજું.
કેમ?
એટલે સ્ટોપ પહોંચી ગયું.
પાછું કરી દીધું એ.
તો ગાઈસ, આપણે જો આ તો એક જ ભેંસ દોવાની હા, પેલી આપણે વેચાઈ ગઈ ભેંસ, એટલે હવે હારી એક જ દોવાની હા.
વેચાઈ તો 3-4 દાડાથી આલેલી હતી પણ ભરવા નતા આયા.
ભરવા નતા આયા.
આજ વહેલી 7 વાગે એની ભરાઈ ગઈ, એટલે આજે 3 વધ્યા.
પણ મહેમાન આવી ગયેલા હતા ને એટલે નતા આયા ભરવા, એટલે આજ સવારમાં ભરી.
નતા આયા ભરવા. આપણે 10 દાડા એને રાખી પણ દૂધ ઉપર ભેંસ આવી નહીં અને કે દોતે થોડું ઓછું ફાવતું હતું નહીં.
ઓછું ફાવતું હતું ને મેન વચર પાછો નહોતો.
હા, એટલે આપણે વેચી દીધી. થોડા ટાઈમમાં પણ બીજી પાછી લાવશે ખરી.
હવ ગોતવાનું ચાલુ કરવાનું છે હવાથી જ.
ટેડી, હા, તો હમણાં ચેવા ઠેકડા મારતી હતી તો ઓછરે, પણ આપણે હમણાં હુતલું નહીં, પેલો પૂળો કાપતા પૂળો કાપવાનું બંધ છે, હમણાં કાપ્યું નહીં એટલે.
એટલે ફટોફટ થઈ રહે.
તો ચલો ગાઈસ, ભેંસો દોવા. કોનો થોડી આકડ શેડી શેડ હોવાની.
એ તો કડક છે તાર દોવાની મજા આવે ને.
પેલું તો એકદમ પોચી હતી ને, મને ઓછું દોતે ફાવતું હતું. આયરી દોવામાં સારી ફાવે. આ મીકની દોયેલી ખરી ને એટલે. પોરે પહેલા વિયાણી ત્રણ દોઈ 12 મહિના અને હવે ખરી એટલે.